નહીતર ધીક મૂછ દાઢી રે બાજી હજી છે હાથમાં, આવો અવસર નહીં મળે હો રે. એ સિલાઈમાં તમે સટકી ગયા છો, આંખો મોટી લઈને ફરતા સિલાઈમાં તમે છટકી ગયા છો, આંખો મોટી લઈને ફરતા ફૂંક પડે ને પર્વત ફાટે, એવા નર તો દીઠા મરતા ખોયા ઘણા. બાજી હજી હાથમાં છે, ચેતી લો નર નારી રે, અરે ભજવાનો લાવો તારો ઘડી જાય છે. એ જીવ શિવ તમ કને કોશો, સમજી ઉત્તર આપજો. જીવ શિવ તમે કને કોશો, સમજી ઉત્તર આપજો. ભુવન જેવી ગતિ થાશે ને હુદ છે નહીં ત્રણ દાડે, બાજી હજી હાથમાં છે, ચેતી લ્યો નર નારી રે, હરી ભજવાનો લાવો તારો વહી જાય છે. આ એક પ્રશ્ન તમને પૂછું, હાલજો એની અમને વર્ણી. આભા મંડળ એઠું દીઠું ઉપર જોઈ ધરણી રે, બાજી હજી હાથમાં છે, ચેતી લ્યો નર નારી રે, ગૌસર ભજવાન લાવો તારો જાય છે. આ આ પોચ નરવમ પોણી વિનાના, સઠ્ઠા નરને સાયા નથી, ગુરુ ગમ હોય ગોતી લેશી, અજ્ઞાનીને ખબર નથી.
ચેતી લ્યો તમે નર નારી, હરી ભજવાનો લાવો આ તો જાય છે. એ રે પ્રશ્નનો જવાબ જો ને, નહીતર એક તારા હેઠા મેલો ગઈ ગઈને ખોટા ગળા દુઃખ છે અને ઉજાગરા તમે ખોટા કરજો. ચેતી લ્યો તમે નર નારી, હરી ભજવાનો લાવો તારો જાય છે. એ લખી રામને ગુરુ કર્મણ મળ્યા, અંતરના જેના ભેદ ખોલ્યા. લખી રામને કર્મણ મળ્યા, અંતરના જેના ભેદ ખોલ્યા. સત્ય વચન ગુરુ ચરણે બોલ્યા શ્રી વણ તોલ્યા. હજુ બાજી હાથમાં છે, ચેતી લ્યો નર નારી રે, હરી ભજવાનો લાવો તારો જાય છે. સદગુરુ ભગવાન કી જય. કે ચેતી લ્યો તમે નર ને નારી. નર નારી ઓળખવા જઈએ તો ખાલી દેહ ઉપરથી તમે નક્કી કરી લો, બાકી નર ને નારી એવું કોઈ છે નહીં. કારણ કે બધાની અંદર રહેવા વાળો એક જ છે. કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયાન, કોઈ સૈયદ કે કોઈ શેખ, જ્ઞાન કરીને ઓળખો તો આત્મા સૌમાં. પણ આ તો અજ્ઞાનીએ પાડ્યું છે જુદું. જ્ઞાની જેને હવું હરખા ગણાય. જ્ઞાનીના ચિત્તમાં મનમાં નર ને નારી હોય હોય નહીં. અને ઓમ ગણવા જઈએ કોક એમ કે હું પુરુષ છું ના નારી છે, તો આખો પુરુષ આ ધરતી ઉપર કોઈ પેદા જ નહીં થયો. ભલે તો પણ મૂછાના વાકડા વાબડી વાબડી બેઠા હોય કે અમે આખા મળદ છે, પણ કોઈ ના હોય, કારણ કે એના માથા ઉપર પાકડી થઈને બેઠી, ચોપડી થઈને બેઠી છે, આંખમાં કીકી બેઠી છે. અરે જેને મૂછના વાકડા છે ને, મૂછ છે એ નારી છે, સ્ત્રીલિંગ શબ્દ છે, એ દાઢી છે એ નારી છે. અને નારીમાં પુરુષ એ જ રીતનો ઉપર અંબોરો થઈને બેઠો છે, ચોટલો થઈને બેઠો છે.
ખભો થઈને બેઠો છે, પગ થઈને બેઠો છે, હાથ થઈને બેઠો છે, અરે કપાળમાં લગાવે ને ચાંદલો થઈને બેઠો છે. બેમાં મિક્સ આવ્યું છે ને કે કોઈને ગોઠે એમ નહીં આવતો. એટલે કીધું કે ચેતી લેજો નર કે નારી, પણ દેહરૂપી વ્યવસ્થા પ્રમાણે પુરુષ અને પ્રકૃતિ ચેતી લ્યો નર નારી. બાજી હજી હાથમાં છે, આ બાજી છે, તમારે જેમ રમવું એમ રમો. હમણાં ગોકુળાઠેમાં જુગારી રમતા જેવું ન રમતા. આ જીવનની બાજી છે અને બાજી બાવન પત્તાની બનેલી છે. બાવન પત્તામાં તેર પત્તા જ આવે, પણ કલર જુદા જુદા એટલે બાવન કરે છે. કે ચાર જ ધર્મ અર્થ કામ અને મોક્ષના ચાર જ છે. એમ લાલ ફોડી કાળી ચોકડી ચાર છે. જીવનમાં મનુષ્યનો અવતાર મળ્યો હોય ને તો કાળા કોમ ના કરતા, કાળીનો કલર બનાવ્યો. અને તમારે કોઈ પરમાત્મા એ આવેલું હોય તમે ભૂલી ના થતા, ફૂલણજી થઈને ફરતા નહીં, ફૂલીનો બનાવ્યો. સાહેબ જે લાલ કલર આવ્યો છે ને એ મારા ગુરુ મહારાજે પરમાત્મા શિવે આપેલો, એ ભગવા ભેખની નિશાની છે લાલ. લાલી મેરે લાલન કી મેં હો ગઈ લાલ, લાલી દેખન મેં ચલી ગઈ તો મેં ભી હો ગઈ. આ લાલ કલર છે ને એ મળી ગયો હોય તો એના ઉપર ચોકડી નો મારતા ને કે જ્યાં આ ચાર કલરના ચાર, પણ એકો દુરી તીરી ચોકો પંજો સકો હતો અઠો નવો દહ બોલો રોણી બાજ્યા. આ રીતે આવે, બીજું કોઈ આવે? તેરમાં જ આવે ને બધું. એક કોષ તમારી અંદર આત્મા બેઠેલો છે, એક જ છે. હવે આત્માની સાથે બે દોરી છૂટી છે, સોહમ અને ઓહમ. તો અમે બે શ્વાસ ચાલી ને જાવ તો એક શ્વાસ છે અને એક ઉપડીને જાય છે એવું શ્વાસ છે. ઉશ્વાસ એ શક્તિ છે અને શ્વાસ એ શિવ છે, બીજો કોઈ છે નહીં. આ બે એની દોરી. હવે બેનું મૂળ છે ને સૂક્ષ્મના કર્મ છે. જોજો આધ્યાત્મિક સિદ્ધાંત સારું, કોકને ટપો પડે કે નાય પડે. આ બેનું મૂળ છે ને એ સૂક્ષ્મણાના ઘરમાં છે. અને એટલે પેલા ભજનમાં કીધું સૂક્ષ્મના સ્વરૂપે વાઘર જાવે. તમે જો જોઈએ સૂક્ષ્મણાના ઘરમાં આવો ને એટલે તમારી સુરતા જો લઈ જાવી એ જાય.
હરિયાળા વનમાં સગુણાએ એક સુરતામાંથી પ્રગટ કરી ભગવાન નકળંગ નેજાધારી ભાલાવાળાએ ત્યોકણ રહે એની પરીક્ષા પૂરી કરી. આ સુરતા સૂક્ષ્મના ઘરમાં હતી, તાણે ચો નકર મોબાઈલ હતા કો, પણ એ એટલું શેટું હતું ને તો એની ઘરની સુરતા હતી. મોય અંદર મૂળ ઘરની સુરતા પ્રગટ કરી કે મારા વાલા તારા નોમ ઉપર હું આવતી હોય જો કદાચ આવો બાદશાહ ઘેરો ઘાલે મારી લાજ ઉપર કલંક અડાડે અને જો તું આ વેળાએ ના આવે ને તો તારા નોમને કાળું કલંક લાગે. અને એ ટાઈમે એ આવ્યો, કારણ કે સૂક્ષ્મના ઘરની સુરતા હતી. આ ત્રીજું મૂળ ઘર છે એ તીરી છે, તાણે ત્રિવેણી છે. એ ત્રણ ભેણ ભેગો થાય છે એ ત્રિવેણી. નાદ, અનહાદ, અનહદનાદ અને બ્રહ્મનાદ, આ ત્રણ ઘરનું જે મૂળ છે ને એ મૂળ ઘરમાં છે, એને ત્રિવેણી કીધી છે. આ ત્રિવેણીની તીરી નહીં બનાવી. તાણા ત્રણે લોક આકાશ, પૃથ્વી અને પાતાળ, આ ત્રણે લોકમાં રમ્યું એની તીરી. હવે ત્રણે લોકનું ચોથું અવિનાશી પદ છે. નામ, રૂપ ને ગુણ, ચોથું પદ અવિનાશી. અવિનાશીનો ભેદ સમજાય હરિનો દાસ. હવે આપણા ચાર જુગો ગયા, કોક કહેતું કે ચાર રોમે ગયા, કોક વાત કરે કે ભાઈ ચાર રોમની તમારી વાત છે, ધર્મ અર્થ ને કાજ. અરે ફેરા ફરો તોય ચાર. અને આ આમાં જે ચોથું પદ છે ને એ અવિનાશ છે, એનો ચોકો બનાવ્યો. પણ આ ચારને બાંધીને કોણ રાખે છે? ચાર રહેશે છે એમાં. આ પોત તત્વની ગોદડીમાં જ બીજા છે. આ પોચે પોત તત્વની જે ગોદડીમાં રહે છે એ ચારે ચારે ઓમાં રહે છે. એટલે કે છે પંચ ગામનો સરપંચ હોય ને એ અડધો રાવણ કહેવાય. હોય તો સરપંચ નહીં ને પાછા, ના હોય તો હારા છે સરપંચ, મને મળેલા છે બધા. પણ પેલાના દહ, રાવણના દહ મસ્તક હતા ના, સર કહેતા માથું થાય, પંચ એટલે પાંચ જણા હતા, સરપંચ એટલે અડધો રાવણ કહેવાય. એ પોત તત્વની ગોદડીમાં જે બેઠેલો છે ને એ પંજો. હવે આ પોચને હાચવવા વાળો પ્રાણ છે, છઠ્ઠો પ્રાણ. નરમય નહીં નારીમય. પ્રાણને શું કહી શકો તમે? એ નરમય નહીં, નારીમય નથી. અને એટલે આરતીમાં આપણે કહેતા ષષ્ઠી તો નારાયણી મહિષાસુર મહાજો નર નારી ના રૂપે વ્યાપ્યા સર્વે મહી. મહી એટલે મોય, સાસુર એનો છે શારનો સુર છે ઈ માર્યો, પછી નર ને નારીના રૂપે વ્યાપ્યો, પછી પ્રગટ થયો છે નર ને નારી. પણ એ તો સુધી નર કે નારી છે નહીં, એટલે એને સક્કો ગણ્યો.
બહુચરમાનો ભગત. અને આ સ્વયંનું સંચાલન કરેલો હાથમાં છે સદગુરુ છે. સાતમી ભૂમિકા છે ને સદગુરુની છે. સાતમો સમુદ્ર છે, સાત આપણી ભૂમિકા છે અને સાતમો ચક્ર પણ છે. હવે હાથનો ભેદ છે ને અઠાઠ છે. હાથમાં જે પોત તત્વ ત્રણ છે ગુણ, આઠડો બન્યો શરીરનો ઠાઠ, એનો અઠ્ઠો. હવે આ આઠનો ઠાઠ બન્યો છે, પણ એને જવા ને આવવા માટે નવ દરવાજા છે. નવ નવ દરવાજે નવી નવી રમત ખેલ થઈ ગયો. ઓખોના બે, બે નાકના ચાર, એક મુખનો પોચ, બે કોનના હાથ, એક લિંગ દ્વાર ને એક ગુદા દ્વારા, નવે નવ તમારા ખુલ્લા છે. દસમો ખુલ્લો છે નહીં. હવે દસમાને ખોલવો હોય તો જે પહેલો એકો હતો ને આત્મા, ઈરો આગળ લાવવો પડે, જીરોમાં આવે છે ઈરો, અને એ આત્માની પાછળ જીરો લાગે છે. તને એને કીધું શૂન્ય રે શિખર પર ગઢ રાસ રચાયો. શૂન્ય શૂન્ય એટલે તમે બેઠા હોય ધ્યાનમાં, તમે બેઠા બેઠા ને એક ધ્યાન થઈ દો, તમે કોઈનું ન પડો, તમામ ઇન્દ્રિયો કામ કરતી બંધ થઈ દો, એક સુરતા કામ કરે, એનું નામ શૂન્ય. શૂન્ય તમારો ઓઠે ના હાલે, કંઠે ના હાલે, પોપેણો ના હાલે, જીભે ન હાલે, અને એની વાત ઉપર આવો એ શૂન્ય થઈ જાય. અને એ શૂન્યના આગળ આત્મા લાગે તો દસમો ચડે. એ ગુરુનો દ્વાર છે. હવે દસમો દ્વાર એ ગુરુનો છે, અને ગુરુનો દ્વાર ચડી જાય એટલે અગિયારમું છે મન છે, અને મન છે એ ગુલામ બની જાય. બોલો, દસમું આ બાજી પત્તામાં દહ દહા પછી ગોલ્લો આવે છે ને, ગુલામ કર શકે ને, તો મન તમારું ગુલામ થઈ જાય એમ. તન ઘોડલો ને મન છે દસવાર, સંતો ભાઈ તન ઘોડલો ને મન છે એમો અસવાર. અરે એના ઉપર ઝરણા તમે ધીરજ તો ધરો રે જી. હે તમે એમાં ધીરજ રાખો, પછી ધીરજની લગમ રાખો તો મેળ પડી જાય. અને ધીરજની લગમ તો હાથમાં આવી જાય, મન ગુલામ અગિયારમું બને ને એટલે બારમી શુરતા છે. એ મનને પકડવા માટે સુરતા રૂપી સારથી છે. હરદમનો મોય હથોડો ચાલે, સુરતા રૂપી દોરી મોય છે સોળછી, અને મન રૂપી પકડ છે. ઘાટ કરવો હોય તો. અને એ જો કદાચ સુરતા મન પકડ થઈ જાય અને સુરતા સોળસી થઈ જાય અને હરદમનો મોય હથોડો વાકે તો ઘાટ કઢાય પણ તેરમો બાદશાહ થઈ જાય. આ તેર પત્તા. હવે તેરમો તેર ચોકુન બાવન, ચાર હંગાજ ગણો, બાવન થાય કે ના બાવન થાય? તેર ચોકું ને બાવન. હવે જે આ ઘડવા વાળો બાવનમાં આવે ખરો?
અને એનું નામ શું પાડ્યું? બાજી પત્તામાં ત્રેપનમાં સહી શું નામ પાડ્યું? રમેલા જ છે યાર, ખબર ના હોય. જો કર, જો અને પછી કર, તું બધામાં સમાઈ જાય, તું બધું બની જાય એવો છે. પણ હવે જો અને કર. જો એટલે નિરાત મહારાજે સાક્ષી સ્વરૂપે કીધું કે તારે સાક્ષી સ્વરૂપે રહેવાનું છે, જોવાનું કરવાનું છે, બીજું કોઈ નહીં, કરવા વાળો કરે જાય. સારી વાત મહાપુરુષોની છે. જીવ શિવ તમે કને કહો છો? જીવ અને શિવ જે બંધન બેઠો છે જીવ દશામાં, કબીર સાહેબે વર્ણન કર્યું છે ખૂબ સુંદર કે રામ ભજનમાં હાલના પરોણિયા, જગમાં થોડકા જીવણા, નુગરા નર પશુ સમાના. પશુ એટલે જે પોચ વસ્તુની પાસનામાં બંધાઈને બેઠો છે, મોહ માયામાં ફસાઈને બેઠો છે એ પશુ. પેલું પશુ નહીં, એ તો બચારું દસ લીટર દૂધ આલે બે ટાઈમ. તમે કોઈ નહીં હાલતા, બંધાઈને બે નહીં થાય એમ બાપુ. આ તો બંધાઈને બેસી ગયા, કોઈ કરવું નહીં, એ પશુ સમાન છે. અને એ મહાપુરુષે કીધું જીવનમાં કંઈ કરવા માટે કે જે બંધાઈને બેઠેલો જીવ છે અને મુક્ત છે એ શિવ છે. જુદો પડ્યો છે, એમાં એક અગ્નિના એકારામથી એક તણખલું જુદું પડ્યું, બાકી એનો એ જ છે. પોચ નરોમાં પોણી વિનાના, પોણી કનામ નહીં, કામમાં પોણી નહીં, ક્રોધમાં પોણી નહીં. કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર, આ પોચ વસ્તુ એવા છે ને કાયા નગરીને ભેળી રહ્યા છે. સઠ્ઠા નરને મોય સાયા નથી. અરે આત્માને સાયા નહીં, કાયા નહીં, માયા નહીં. હે એક પ્રશ્ન તમને પૂછું, એની અમને દેવ વર્ણી પ્રશ્ન તમને પૂછું. હે ગુરુદેવ, કર્મણ બાપાને લખીરામ બાપુ પૂછાય, હે બાપુ તમને પ્રશ્ન પૂછો, અમને જવાબ આલો. વર્ણી એટલે જવાબ, જવાબ આલો. આભા મંડળ તો હેઠું દીઠું ઉપર દીઠી ધરણી, આ ધરતી ઉપર જતી રહ્યું ને આકાશ નેચું આવ્યું, એવું બાપુ શું હતું એમ? એટલે ગુરુ મહારાજ કર્મણ બાપુએ કીધું કે હે લખી, જે દાડો તારું શરીર બન્યું, નવ માસ તારા માના ગર્ભની અંદર તારું શરીરનું સંચાલન થયું, નવ મહિના પૂરા થયા ને એટલે આમ ઊંધા મસ્તકે આવ્યું હતું. આ ગગન હતું ને નેચેજીના ધરતી ઉપર જઈ એનો ખેલ આ રચાયેલો છે. આ આ ધરતી ઉપર ના જાય ને કે કોઈ ના રહે હોય, ભજન તો કરવાના. આ પ્રશ્નનો અમને જવાબ દો ગુરુજી, નહીતર એક તારા બધા હેઠા મેલો, આખી રાત તો ગાગા કરશે તો ગળા દુખશે, ઉજાગરા છે આ કરો.
લખીરામ અને ગુરુ કર્મણ પૂરા મળ્યા. જેવા પૂરા હો, પૂરા કીધા એટલે ચોક ચોક અધૂરા હોય સાહેબ. જે જે સંતોએ કર્યું છે ને, મહાપુરુષોએ કંઈક અન્નવેરો કર્યો છે, કંઈક સારી સેવા કરી રહ્યા છે, એ મહાપુરુષોને ધન્યવાદ છે. પણ કશું ના કરતા હોય એ અધૂરા છે. ગુરુ ઉપર વિશ્વાસ હોવો જોઈએ, ગુરુ મહારાજ ઉપર પૂરી નિષ્ઠા હોવી જોઈએ. અને એ ગુરુ મહારાજ ઉપર જો નિષ્ઠા હોય, એના વચનોની અંદર પૂર્ણ વિશ્વાસ હોય ને, તો વચને વાલો મારો આવે, આવે નહીં આવે સાહેબ.